હાથે હાચા ભાવથી આલી છે અને તમારા દીવાને હજાર હાથે ઝીલી લીધી છે ભાઈ. કોઈ દાડો વાપરી ખૂટશે નહીં. તમારી તાકાત હોય એટલું ખોપો ભાઈ. અને જો કોઈ દાડો ખૂટે તો મને માતા ના કહેતા ભાઈ. જે દાડ હાથ તો વેળા હ ભાઈ. રવિ, સાચું કહેવામાં કોઈ શરમ મને આપશે નહીં ભાઈ. પણ જે દાડ કોઈ મેઠું નતું હાલતું બુવાજી, એ દાડ મેં ચહેરે બાધા લીધી. ધીરુભાઈ, જગતના ભુવા એવું પૂછે કેટલા પૈસા છે પછી તારા ઘેર આવીએ. જે દાડ ભીખો ભુવો તમારા ઘેર આયા એ દાડ ધીરુભાઈ 10ની નોટ નથી. એ દાડ હું ચેહર એમ બોલી હતી ભાઈ કે પૈસા હું ભુવો આલું, નારિયેળ લઈ આવો. ધીરુભાઈની વેળા નથી. નારિયેળ મારી ચેહરના પૈસેથી લાવો ને એક નારિયેળ ઉતારીને મેલું મુવાજી. અને એકવી દાડામાં તારા ઘરની વેળા ના લાવો તો મારું નાણે મેણે મેહોરને માતાનું જોણું નથી. એ દાડા મુખીનો નાગ એવું જગત નતું જાણતું. ભીખા ભુવન તમારો કોઈ પરિચય નતો. એ દાડ હું માતા એવું બોલે એટલે ગેમર મુખીના ગોગા ના જગાડું તો મારું નામ માતા નહીં ભાઈ. પણ આજની વેળાએ તારા દેવને બરાબર આનંદથી મને ચેહરના ગલાલ આલ્યો હોય અને એને મના આલ્યો અને મેં ના આલ્યો હોય તો આ સભાની અંદર રવિન તમે ઉઠીને અહીંથી બહાર ગયા. ભુવોજી એક ભાઈના ઘેર, રાજુભાઈના ઘેર ચા પાણી કરવા ગયા. તમારે બધું ધ્યાન રાખવું પડે. ઘરાક ઓછું થાય કોઈને પાલો હો નહીં ભાઈ. સંબંધ ઓછો થાય એ કદી ના પાલો. હવે સંબંધ બનાવવામાં વર્ષો જતા રહે, બગાડવામાં વાર લાગતી નહીં રમેશભાઈ. જે દાડા રમેશભાઈ તારા ઘેર પથારી કરી એ દાડા હું ચેહર એવું બોલી હતી કે તારા દીકરાને કદાચ લોખંડની કોઠીમાં પૂરી કાઢજે. અને મારા ભીખા ભુવાનો પગ તારા ગામમાં પડશે ને તારા દીકરાને ગોગો ધૂણવા ના આવે તો મારું નામ માતા નહીં. એ દાડા રાજુનો ગોગો હું ધૂણવા લાવી હતી. એ દાડા એમ બોલી હતી કે ઇન્ડિયામાં તારે નહીં રહેવાનું અને કાયદેસર ફોરેનના વિઝા ના લાવું તો મારું નામ ચેહર નહીં. તો આજે કાયદેસર એના ફોરેનની વાતો એને પૂરી કરી દીધી. બીજા નંબરમાં આ સભાની અંદર હું ચેહર હાજર છું, હું ભીખાની જીબોનની માતા હાજર છું. તો તમારે તો જાતર થઈ ગયા, પણ આ સભામાં બેઠા બેઠા ત્રણ જણને જાતરની બાધા રાખી હું નારાયણ મેહોરની માતા બોલું. ઉચ્ચક કોઈ દાડ ધૂણતી નથી, કને રાખી છે કે ના કહું તો મારું નામ ચેહર નહીં. શાક માર્કેટનો વેપાર મારો ભીખાની ચેહરનો ના હોય. કની નાભી હું કીધું હોય ના બોલાવું તો મારું નામ માતા નહીં લ્યા. ઘણા ભુવાજી કોઈ ભુવાની કાપતી નહીં ભાઈ, કે દીકરો નહીં હોય તો દીકરો હાલે. આ ધોણાય ના કના દીકરો નહીં એ ખબર પડી જો ને કેવું જો તારે નહીં તને હાલવાનું હો તો એ ધોણેલું સાચું હો. એટલે મારી ચેહરની સિસ્ટમ દુનિયા કરતા અલગ હ ભાઈ. મરી ગયા પછી કફન ઓઢાડે પછી મેં 14 ઊભો કર્યો. એ અત્યારે હાલના દાખલા છે. નાણ મેહુરે હું કર્યું તો ગાતી જ નહીં. ભીખાના આખા આવ્યા પછી, ભીખાના ખોડી આવ્યા પછી મેં હું કર્યું એટલું ગણો તો કદાચ પેઢી તમારી જતી રહે તો ચોપડો તમે ના લખી શકો. સંજય, 378 કેન્સર હું ચેહર પીજી.
ચાર તો તારો મર્યા પછી મેં ઊભો કર્યો. હા. પરોળિયાના 3 વાગે ધોણીને બોલી હતી કે કાલ બહાર જતા નહીં અને કાલ કદાચ કોઈક મરી જાય તો મને ચેહરના નિમિત્ત ના હાલતા. એ દાડો સંજયભાઈને બજાર નહોતું. એ દાડ સંજયભાઈ નવરા હતા અને ભુવજીએ નવરા હતા. એ દાડ સંજયને કીધું, હેડ આપણે એક જગ્યાએ ધૂણવા જવું, તું રેડી કરજે ને હું ધૂણાઈ. એ દાડ રાતના 3 બોલી હતી કે દાડો ઉગે એટલે આવું બનવાનું, તમે ઘર ના મિલતા. એટલે વિશાલના નિયન આબુ હોપડ્યું. ઇકબાલગઢ ચેક પોસ્ટે ગાડી ઠોકાઈ ગઈ ભાઈ. એમ્બ્યુલન્સ આવી, ડોક્ટર આયા, કફન ઉઢાડી દીધો કે વાત પૂરી થઈ ગઈ. ભુવોજી તે દાડે ફોન જોડે નતા રાખતા અને આજે નહીં રાખતા. એ દાડ સંજયનો ફોન વિશાલના જોડે હતો. એટલે સંજયને ફોન કર્યો, ભુવાજી એવું કીધું કે સંજય, આપણો બે મંદિર યાદ હોઈ જઈએ, એટલે હવાર તું અમદાવાદ જજે ને હું ગાંધીનગર જઈએ. એટલે વિશાલનો ફોન આવ્યો કે ભુવાજી, અમારું ઉપાધિ થઈ. કીધું, શું થયું ભાઈ? એટલે સંજય જગાડ્યું કે ભુવાજી, વિશાલનો ફોન આવ્યો. કીધું, શું થયું ભાઈ? કે અમારે એક્સિડન્ટ થયું અને હવે લાશો ઘેર લઈને આવવાનું. એ દાડે હું ચેહર ઝપકીને જાજી લ્યા કે અમે ચૌધરીના ઘેર પથારી કરી હે અને કાલ જગત વાટ મોટશે કે ભીખાની ચેહરની પથારી હતી ને ચાર મરી ગયો, તો મારો ચેહરનો ચો ધૂણવા લાયક રહ?
તો તમારી ચેહરની ચુંદડીમાં ડાઘ પડે, જગત મારી ચેહરની વાતો કરે લ્યા. મારી ચેહર તે દાડ જીવના થડામાંથી ઝબકીને જાગી છે. મને કેણે મખમલિયો હાડો વેટ્યો, પગમાં જોડો પહેર્યો, દડમદડ કરતી દોટ મેલી છે.